શ્રી ગણેશાય નમઃ. આજે સોમવારે આપણે સાંભળીશું લિંગાષ્ટક. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. લિંગ કે જે ભગવાન શિવનું પ્રતીક છે, જેને બ્રહ્મા, વિષ્ણુ અને સર્વ દેવો પૂજે છે, તે પવિત્ર, નિર્મળ, પ્રકાશમાન અને શોભાયમાન છે અને જે જન્મજાત દુઃખોનો નાશ કરે છે અને મોક્ષ પ્રદાયક છે, હું તે સદાશિવ લિંગને નમસ્કાર કરું છું. દેવતા અને મુનિઓ જેનું પૂજન કરે છે, જે કામ વિનાશક અને કરુણાનો સાગર છે, જેણે રાવણના અભિમાનને નષ્ટ કર્યું હતું, તે સદાશિવ લિંગને હું નમસ્કાર કરું છું. આ લિંગ પર અનેક પ્રકારની અદ્ભુત સુગંધીઓનો લેપ છે. તે સદાય બુદ્ધિની વૃદ્ધિનું કારણ છે. સિદ્ધો, દેવતાઓ અને અસુરો જેને વંદન કરે છે, તે સદાશિવ લિંગને હું નમસ્કાર કરું છું. આ લિંગ સુવર્ણ અને મહામણિથી વિભૂષિત છે. શેષનાગ ધારણ કરવાથી તે અધિક શોભાયમાન છે. જેણે દક્ષના યજ્ઞનો વિધ્વંસ કર્યો, તે સદાશિવ લિંગને હું નમસ્કાર કરું છું. આ લિંગ પર ચંદન લગાવેલ છે. કમળના હારથી તે સુશોભિત છે. જે જન્મો જન્મના સર્વ સંચિત પાપોનો વિનાશ કરે છે, તે સદાશિવ લિંગને હું નમસ્કાર કરું છું. દેવતા અને ભૂતગણ આ લિંગની સેવા પૂજા કરે છે. ભાવપૂર્ણ ભક્તિથી તે પ્રસન્ન થાય છે. કરોડો સૂર્ય સમાન જેનો પ્રકાશ છે, તે સદાશિવ લિંગને હું નમસ્કાર કરું છું. આ લિંગ અષ્ટદલ કમળ પર બિરાજે છે. તે સર્વની ઉત્પત્તિ તેમજ બુદ્ધિનું મૂળ છે. જે આઠેય પ્રકારની દરિદ્રતાનો નાશ કરે છે, તે સદાશિવ લિંગને હું નમસ્કાર કરું છું. દેવતાઓના ગુરુ બૃહસ્પતિ અને દેવતાઓના રાજા ઇન્દ્ર આ લિંગનું પૂજન કરે છે. દેવતાઓ નંદનવનમાંથી દિવ્ય મનોહર પુષ્પો લાવી તેની પૂજા કરે છે. જે પરાત્પર અને પરમાત્મા સ્વરૂપ છે, તે સદાશિવ લિંગને હું નમસ્કાર કરું છું.